નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ શહેર સોમેશ્વર પાર્ક સોસાયટી વિસ્તારમાં વીજ લાઇન પસાર થતી હોય, જેના માટે જીબી દ્વારા હાઈ વોલ્ટેજનું ડીપી મૂકવામાં આવ્યું છે, જ્યાં કોઈ પણ પ્રકારની સેફ્ટી ગ્રીલ બનાવવામાં ન આવતા વિસ્તારના રહીશો વીજ કરંટ અંગે અકસ્માતની ભીતિ સેવી રહ્યા છે. ડભોઈ શહેર સોમેશ્વર પાર્ક સોસાયટી વિસ્તારમાં પસાર થતી વીજ પુરવઠા લાઇન માટે એમજીવીસીએલ દ્વારા હાઈ વોલ્ટેજ ડીપી મૂકવામાં આવી છે, પરંતુ ત્યાં સેફ્ટી ગ્રીલ બનાવવામાં આવી ન હોય હાઈ વોલ્ટેજના કારણે બે દિવસના એક બકરી અને બે કબૂતરને કરંટ લાગતા મૃત્યુ પામ્યા હોય. આ બનાવ અંગે વડોદરા જિલ્લા મુસ્લિમ યુવા સંગઠનના નેજા હેઠળ સેફ્ટી ગ્રીલ બનાવવા તેમજ વીજ કરંટથી આ ચોકમાં રમતા બાળકો અને નજીકમાં આવેલા મદ્રેસામાં બાળકો અભ્યાસ કરતા હોય અકસ્માત થવાનો ડર તેઓને સતાવી રહ્યો છે. ત્યારે ડભોઈ એમજીવીસીએલના જવાબદાર અધિકારીઓની તાકીદે સોમેશ્વર પાર્કમાં હાઈ વોલ્ટેજ ડીપીની આજુબાજુ સેફ્ટી ગ્રીલ બનાવવા માટે લેખિત અરજી આપવામાં આવી હતી.
સોનેશ્વર પાર્ક વિસ્તારમાં એક ડીપી લગાવવામાં આવેલું છે. છેલ્લા છ સાત મહિનાથી આ ડીપી ખુલ્લી હાલતમાં મૂકેલું છે. થોડા સમયથી એમજીવીસીએલ ડભોઈ ખાતે અમે એક અરજી આપેલી હતી, તેનું અત્યાર સુધી કંઈક નિરાકરણ આવેલ નથી. આ ડીપી ખુલ્લું હોવાથી અહીંયા કોમન પ્લોટ આવેલું છે, નાના નાના બાળકો રમે છે, બાજુમાં મદ્રેસા અને મસ્જિદ આવેલું છે, સામે ટ્યુશન ક્લાસ પણ આવેલું છે. અહીંયા છોકરાઓ રમતા હોવાથી ભૂલથી કોઈકનું હાથ અડે તો મોટી જાનહાનિ થાય એવું લાગી રહ્યું છે. અત્યારે થોડાક જ દિવસ પહેલાં અહીંયા એક જાનવર અડવાથી એક્સપાયર થયું હતું. અત્યારે હાલમાં એક કબૂતર પણ મરી ગયું છે. એટલે અમારી એક માંગ છે કે વહેલી તકે અહીંયા લોખંડની સેફ્ટી ગ્રીલ લગાવી એમજીવીસીએલ અમારું આ કામ પૂરું કરે, જેથી કરીને છોકરાઓ અને રહેવાવાળા વિસ્તારના લોકોનું સુરક્ષા થાય.
Bilal Bhurawala, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.